નમસ્કાર ગુજરાત, આજના હવામાન વિભાગના સમાચાર વિશે આપણે વાત કરશું. અહીંયા તો આજે અંબાલાલ પટેલ દ્વારા એક મોટી આગાહી કરી દેવામાં આવી છે. તેમજ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે, તેમજ ક્યાંક ક્યાંક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહેશે. અમુક જગ્યાએ જે છે તડકો રહેશે, છાયો રહેશે અને અમુક જગ્યાએ વાદળછાયું હવામાન તેમજ અમુક જગ્યાએ વરસાદના ઝાપટા પડી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો, આ જે જિલ્લાઓ તમારી સામે દેખાઈ રહ્યા છે. અહીંયા જે વડોદરાની વાત કરીએ, ડભોઈની વાત કરીએ, કરજણ છે, અહીંયા જંબુસર છે, આ વિસ્તારોમાં છાંટા અમુક પડી શકે છે, તેમજ વાદળછાયું વાતાવરણ આ વિસ્તારોમાં રહેશે. જેમ કે ખંભાત છે, બોરસદ છે, આ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને સાંજના ટાઈમે થોડો વરસાદ વરસી શકે છે. વધારે વરસાદ વરસવાની સંભાવના દેખાઈ નથી રહી, તેમજ હળવાથી મધ્યમ પવન ફૂંકાશે. આગળ જોઈએ તો અહીંયા જે આણંદ છે, તારાપુર છે, ધોળકા છે, મહેમદાવાદ છે, ડાકોર છે, ગોધરા છે, બાલાસિનોર છે, કપડવંજ છે, આ વિસ્તારોમાં પણ અમુક હળવાથી મધ્યમ પવન ફૂંકાઈ શકે છે. અહીંયા આપણે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં થોડોક ક્યાંક વિસ્તારમાં વરસાદ પડશે, અમુક વિસ્તારોમાં થોડો હળવો મધ્યમ વરસાદ પડશે. સાથે સાથે આજે જે ગરમીનો પારો છે એ ઊંચો જવાની સંભાવના છે, એટલે કે આજે લગભગ ચોત્રીસ ડિગ્રીથી ઉપર, ચોત્રીસ સેન્ટીમીટરથી ઉપરનું, ચોત્રીસ ડિગ્રીથી ઉપરનું અહીંયા હવામાન રહેશે, એટલે કે ગરમીનો પારો વધવાની શક્યતા છે. સાથે સાથે અમુક જે જિલ્લાઓ છે ત્યાં બત્રીસ ઇંચ, એકત્રીસ ઇંચ આવું જે હવામાન રહેશે. અને અહીંયા આપણે વાત કરીએ તો આજે મહેસાણા છે, પ્રાંતિજ છે, આ વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. અહીંયા કડી છે, અહીંયા મહેસાણા છે, મોઢેરા છે, આ વિસ્તારોમાં જે વરસાદ છે એ હળવાથી મધ્યમ પડશે. સાથે સાથે આજે થોડો ઘણો પવન રહેશે, પરંતુ બપોરના ટાઈમે જે છે ગરમી વધશે, એટલે કે ગરમી પડવાની સંભાવના છે થોડી ઘણી. મિત્રો, આગળ વાત કરીએ તો જે બંગાળાની ખાડીમાં જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, એ સિસ્ટમ સક્રિય થઈ છે એના લીધે અમુક જે જિલ્લાઓ છે ત્યાં વરસાદ પડી શકે છે. સાથે સાથે અમુક જે તલોદ છે, પ્રાંતિજ છે, એ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે, વધારે વરસાદ પડવાની શક્યતા નથી. જેમ કે પ્રાંતિજ છે, અહીંયા ગાંધીનગર છે, આ જે વિસ્તારો છે અહીંયાના જે મેં વિસ્તારો તમને જણાવ્યા, અહીંયા જે આ બોર્ડર મારી છે, આ બોર્ડર તમે જોઈ શકો છો, આ વિસ્તારોમાં છાંટા છાંટી થશે, બુંદાબાંદી, એટલે કે વધારે વરસાદ નહીં પડે એવી આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આપણે જોઈએ તો આવતા અઠવાડિયે એટલે કે ચોવીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીની અંદર, એટલે કે આજે તો લગભગ બાવીસ તારીખ થઈ, તો બે દિવસની અંદર એટલે કે ચોવીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધી પૂરા ગુજરાતમાં વરસાદ અનરાધાર પડી શકે છે. અહીંયા જે ઘરની બહાર પણ નીકળવા માટે મનાઈ કરી દીધી છે હવામાન વિભાગ દ્વારા, અને ઘરની બહાર નીકળો તો રેઇનકોટ અને છત્રી સાથે રાખવું જરૂરી છે, કેમ કે મેઘરાજા છે એ અનરાધાર વરસી શકે છે. તેમજ આગળ આપણે જોઈએ અમુક વિસ્તાર, તો અહીંયા ધનસુરા છે, મોડાસા છે, હિંમતનગર છે, આ વિસ્તારોમાં પણ આજે વાદળછાયું હવામાન રહેશે. વધારે વરસાદની આગાહી કરવામાં આવી નથી. તેમજ અમુક જે વિસ્તારો છે એ વિસ્તારોમાં આજે ગરમીનો પારો થોડો ઊંચો જવાની સંભાવના છે, એટલે કે ગરમી પડી શકે છે. તો હવામાન વિભાગ દ્વારા આ ગરમીને વ્યક્ત ગરમી પડવાથી એવી આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે કે અમુક જે તાલુકા છે, અમુક જિલ્લા છે, એ વિસ્તારમાં ગરમીનો જે પારો ઊંચો ગયો છે એના પરથી એવી આગાહી કરવામાં આવી છે કે અમુક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડી શકે છે. આ બે દિવસની અંદર જ વરસાદ ધોધમાર થઈ જશે, કેમ કે ગરમીનું પ્રમાણ વધારે છે. તો અહીંયા આપણે વાત કરીએ તો જે આ સૌરાષ્ટ્રના અમુક જે ભાગ છે, અહીંયા હું તમને સૌરાષ્ટ્રનો ભાગ જે બતાવું છું તમે જોઈ શકો છો. આ જે જામનગરનો ભાગ છે, અહીંયા ઉપરથી માંડીને અહીંયા જે ચોટીલા છે, ચોટીલાથી આગળના વિસ્તાર એટલે કે અહીંયા જે બોટાદ છે, ભાવનગર છે, અહીંયા જે દરિયા કિનારો છે, અલંગ બંદર છે, અહીંયા જુનાગઢ છે, અમરેલી છે, આ ગોંડલ છે, જસદણ છે, બોટાદ છે, આ જે વિસ્તારો છે અહીંયા પોરબંદરથી માંડી અને પોરબંદરથી માંડીને છેક અહીંયા જુનાગઢથી અમરેલીથી અલંગ બંદર સુધી આ જે વિસ્તાર છે, આ જે સૌરાષ્ટ્રના વિસ્તાર લાગે છે, આ બાજુ આ સલૈયા છે, આ બાજુ જામનગર છે, રાજકોટ છે, ગોંડલ છે, આ જે વિસ્તાર છે એ વિસ્તારમાં લગભગ ગરમીનું પ્રમાણ વધારે છે. તો એના પરથી એવું પણ જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે અને અનુમાન લગાવવામાં આવ્યું છે કે આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે બે દિવસની અંદર, એટલે કે હવામાન વિભાગે તેમજ આપણા જે હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ ભારે આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને આગાહીને ધ્યાને લઈને હવામાન વિભાગે તંત્રને પણ એલર્ટ આપી દીધું છે. અને ખાસ વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો મહેસાણા છે, અહીંયા હિંમતનગર છે અને આ અમદાવાદના જે આજુબાજુના વિસ્તારો છે, અહીંયાથી રાધનપુરથી માંડી પાલનપુર છે અને અહીંયા જે ખેડા, વિરમગામ, અમદાવાદ આ જે વિસ્તારો છે, આ વિસ્તારોમાંથી જે ગરમીનું પ્રમાણ છે એ થોડું વધ્યું છે. તો આ વિસ્તારોમાં પણ જે ગરમીનો પારો છે એ લગભગ આડત્રીસ ડિગ્રી સુધી પહોંચી જવાની સંભાવના છે. એટલે કે હાલમાં બત્રીસ ડિગ્રી ચોત્રીસ ડિગ્રી પારો આ વિભાગમાં ચાલે છે, એટલે કે એટલે કે ગરમીનું પ્રમાણ વધશે. સાથે સાથે આપણે આગળ પણ જોઈ લઈએ તો અમુક જે દાહોદ બાજુના જે જિલ્લાઓ છે, અહીંયા લુણાવાડા છે, દાહોદ છે, ગોધરા છે, આ જે જિલ્લાઓ છે ત્યાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. વધારે વરસાદ નહીં પડે આ બે દિવસની અંદર, પરંતુ ગરમી છે એનું પ્રમાણ વધારે રહેશે અને ત્યારબાદ વરસાદ ચાલુ થશે તો આ જે જિલ્લાઓ છે ત્યાં વરસાદ ભૂકા કાઢી નાખે એવો પડશે એવી આગાહી કરવામાં આવી છે. અને હાલમાં જે ખેડૂતો છે, ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ઘણા ખેડૂતો જે છે ખેતી પણ કરવા માંડ્યા છે. પરંતુ હવામાન વિભાગ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે વરસાદ લગભગ એકવાર પડશે ત્યારબાદ દસ પંદર દિવસ સુધી વરસાદ બંધ થઈ જશે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. એટલે ખેડૂતો જે ખેતી કરશે તો ઘણા ખેડૂતોને કદાચ વરસાદ છેતરી પણ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. એટલે એટલે કે વરસાદ આ સાલ થોડોક વહેલો આવ્યો છે, એટલે કે લગભગ પંદર વીસ દિવસ વરસાદ વહેલો થયો છે આ સાલ. અહીંયા તમે જોઈ શકો છો આ બોડેલીના વિસ્તારો છે, અહીંયા રાજપીપળાના વિસ્તાર છે, ભરૂચ છે અને અહીંયા વડોદરા છે. આ વિસ્તારોમાં પણ અમુક જગ્યાએ જે વરસાદ છે એવો સારો પડ્યો છે અને અમુક જગ્યાએ હજુ પણ પડી રહ્યો છે. અમુક જગ્યાએ વાવાઝોડા સાથે પણ વરસાદ પડશે આગળના સમયમાં એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો અહીંયા જે મેં તારીખો તમને બતાવી છે એ છે લગભગ ચોવીસ થી માંડી અને ત્રીસ તારીખ સુધી આ જે આખું ગુજરાત છે, આખા ગુજરાતમાં અનરાધાર વરસાદ થશે અને સાંબેલાની ધાર જેવો વરસાદ પડી શકે છે એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અહીંયા આપણે દરિયા કિનારાના વિસ્તારો હવે જોઈ લઈએ તો અહીંયા જે છે મહુવા છે, સુરત છે, વલસાડ છે, આ જે વિસ્તારો છે, અલંગ છે, ભાવનગર છે, ભરૂચ છે, ખંભાત છે, આ જે વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની સંભાવના છે. પવનની સાથે સાથે વરસાદના ઝાપટા પણ આજથી બે દિવસ પડશે, ત્યારબાદ જે વરસાદ છે વધી શકે છે. હવામાનના નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે કે ઢોર ઢાંખરને તમે ઘરમાં જ બાંધી રાખજો, બહાર કાઢશો નહીં. તેમજ હવામાને પણ ચેતવણી આપી દીધી છે કે જે વાહનો ચલાવતા હોય એ માણસો ધ્યાન રાખવું અને અમુક જગ્યાએ જે શહેરી વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ વરસાદની બહુ મોટી આગાહી કરી દેવામાં આવી છે. અહીંયા વાત કરીએ તો સુરત છે, આ સુરત શહેરમાં અતિભારે વરસાદ થશે. સાથે સાથે અમુક જે સૌરાષ્ટ્રના પણ જે જિલ્લાઓ છે એમાં પણ ઘોડાપૂર આવી શકે છે. હવામાન વિભાગ દ્વારા વાત કરીએ તો અહીંયા જામનગર છે, સલૈયા છે, આ દ્વારકા છે અને આ ભાણવડ છે, ભાણવડ તાલુકો છે અને અહીંયા છેક રાજકોટ છે, ત્યાં સુધી રાજકોટ સુધી વરસાદ અતિભારે પડશે. અને આ વિસ્તારોમાં હજુ પણ એકવાર તો બહુ અનરાધાર વરસાદ પડ્યો છે અને હજુ પણ આ વિસ્તારોને એલર્ટ આપી દીધું છે, કેમ કે આ વિસ્તારોમાં હજુ પણ ભારે વરસાદ પડી શકે છે અને સાથે સાથે પૂર આવી શકે છે. તેમજ ભાવનગર જિલ્લાની વાત કરીએ તો આ આ વિસ્તારોમાં પણ અતિભારે વરસાદ થશે અને અહીંયા પણ પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે એવી આગાહી હવામાન વિભાગ અને ખાસ કરીને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી અને અંબાલાલ દ્વારા આગાહી કરી દેવામાં આવી છે. પરંતુ આજે બે દિવસ છે, બે દિવસ વરસાદ નહીં પડે. બે થી ત્રણ દિવસ ગુજરાતમાં ગરમીનો પારો ઊંચો રહેશે, એટલે કે ગરમી પડશે અને ત્યારબાદ આજે મેં કીધું તમને ચોવીસ થી ત્રીસ તારીખમાં આજે આખા ગુજરાતમાં અનરાધાર વરસાદ થઈ જશે અને ખાસ કરીને જે ખેતી છે એ લગભગ ત્રીસ તારીખ પછી જ ગુજરાતમાં થશે. અને જે વરસાદ વરસાદના ભરોસે છે જે ખેડૂતો, એ ખેડૂતોને તો ખાસ જે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા પણ કહી દેવામાં આવ્યું છે કે જે વરસાદ પર આધારિત જે ખેડૂતો છે, જે વરસાદથી ખેતી કરે છે, એ લોકોને તો ત્રીસ તારીખ બાદ જ ખેતી કરવી, ત્રીસ તારીખ પહેલા કંઈ પણ અનાજ ખેતરમાં નાખવું નહીં, નહીંતર વરસાદ વચ્ચે ખેંચી શકે છે, એટલે કે વધારે દાડા ખેંચી શકે છે. લગભગ દસ થી પંદર દિવસ વરસાદ મોડો આવશે, એટલે કે પંદર થી વીસ દિવસ વરસાદ વહેલો પડી ગયો છે તો હવે વરસાદ બંધ થવાની પણ શક્યતા છે. વરસાદ બંધ થઈ જશે તો પછી ખેડૂતોએ જે વાવણી કરીએ છીએ એ વાવણી ઉગે નહીં અને અંદર ને અંદર જે બફાઈ જશે અને તમારું જે બિયારણ છે એ પણ બગડી શકે છે, એવી પણ આગાહી કરી દેવામાં આવી છે, એટલે કે એવું કહેવામાં આવ્યું છે. તો જે હવામાન સમાચાર હતા એ આપણે અહીંયા જોયા, હવામાન વિશે જોયું. અહીંયા મેં તમને આખા ગુજરાત વિશે જણાવ્યું કે આખા ગુજરાતમાં હાલમાં ગરમી ફૂલ એટલે ફૂલ પડી રહી છે. ને વાત કરીએ તો આ આજે ચોવીસ તારીખ આવે છે, ચોવીસ જૂન, ચોવીસ જૂનથી માંડી અને ત્રીસ જૂન સુધીમાં વરસાદની ભારે આગાહી કરી દેવામાં આવી છે. તો આજે ચોવીસ થી ત્રીસ જૂન સુધીમાં ગુજરાતમાં અનરાધાર વરસાદ પડી શકે છે. તો હવે આજે હવામાન વિભાગના ન્યૂઝ હતા એ મેં તમને જણાવ્યા, આગળ શેર કરી દેજો, દરેક દરેક ખેડૂતોને મોકલી દેજો. ચલો મળીએ કોઈ નવા ન્યૂઝ સાથે. હવે આવતીકાલના હવામાન વિભાગના ન્યૂઝ જોવા માટે અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો બધાને જય માતાજી અને બધાને જય હિન્દ, વંદે માતરમ.